સુરતના પાંડેસરા કલ્યાણ કુટીર વિસ્તારમાં ખાડી પાસે અજાણ્યા શખ્સોએ અઠ્યાવીસ વર્ષીય ભૂપેન્દ્ર નામના યુવક પર ચપ્પુ વડે હુમલો કર્યો હતો. ઇજાગ્રસ્ત યુવકને સારવાર અર્થે CIVIL_HOSPITAL દાખલ કરવામાં આવ્યો હતો.
પાંડેસરા કલ્યાણ કુટીર પાસે જીવલેણ હુમલાની ઘટના બની હતી. અજાણ્યા શખ્સોએ અઠ્યાવીસ વર્ષીય યુવક પર ચપ્પુ વડે હુમલો કર્યો હતો. પાંડેસરા કલ્યાણ કુટીર ખાતેના બ્રિજ પાસે બની હતી, જ્યાં ભૂપેન્દ્ર કિશોર અલકરી નામના યુવક પર ચપ્પુ વડે હુમલો કરાયો છે. ભૂપેન્દ્ર અલકરી માર્કેટમાં બેકારીનું કામ કરે છે અને બેકરી કામ કરીને પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે. ઈજાગ્રસ્તની પત્ની જયશ્રીબેન ભૂપેન્દ્ર અલકરી લગ્ન જીવનને ચૌદ વર્ષમાં તેર વર્ષનો છોકરો અને દસ વર્ષની છોકરી છે અને ઉધના વિસ્તારમાં આવેલા કાશીનગર આવાસમાં બિલ્ડિંગમાં નંબર આઠ ફ્લેટ નંબર ત્રણમાં રહે છે. ઈજાગ્રસ્ત ભૂપેન્દ્રની બહેને એકસો આઠ મારફતે સારવાર અર્થે નવી સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો છે. કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
તારું નામ શું છે?
ભૂપેન્દ્ર કિશોરભાઈ અલકરી, રાજપૂત, સુરત.
હું થયું તું? હું થયું તું? ઝઘડો ક્યાં થયો હતો અને કેવી રીતે થયો?
હા, ચપ્પુ માર્યા મને, બિલે ચપ્પુ માર્યા.
કેટલા જણા હતા?
બે જણોના.
અને કેમ માર્યો ચક્કુ તને?
એમાં કંઈ મગજમારી નહીં હતી.
કઈ જગ્યાએ માર્યો ચક્કુ?
અહીંયા બમરોલી રોડ પર,
અને રહેવાનું કાં તારું?
કાશીનગર આવાસમાં.
અને અત્યારે ત્યાંથી અહીંયા સારવાર માટે આવ્યો?
હા સર, બરાબર. એકસો આઠ લઈને આવ્યા.
કોઈ પોલીસ પોલીસ ફરિયાદ વગેરે કંઈ કરી?
નહીં, ફરિયાદ નહીં કરી. એકસો આઠમાં લઈને આવ્યા સાહેબ.
કોણ લઈને આવેલું?
હે, મારી બેન.
કોણ લઈને આવેલું? બેન લઈને આવેલી હતી.
હા, મોટી બેન.
અચ્છા, અને એ લોકો કયા કઈ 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 વસ્તુથી માર્યો છે તને?
ચપ્પુથી માર્યા, ખાલી બ્લેડથી, બ્લેડથી.
માથાના ભાગે?
મેં બીજો ફટકો માર્યો પૈસાથી.